આમોદ નેશનલ હાઈવે 64 ઉપર બિસ્માર માર્ગ મુદ્દે કોંગ્રેસીઓએ વિરોધ નોંધાવ્યો હતો.
કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા જ્યાં સુધી કમ્પ્લીટલી એનું સમારકામની બાહેધરી નહીં આપવામાં આવે ત્યાં સુધી અન્ન અને જળનો અમે ત્યાગ કરીએ છીએ.
હવે આની રજૂઆત કરવી કોને અને કેવી રીતે, મને તો એ નથી ખબર પડતી કે આ લોકો કેવા ઊંઘે છે કે એમને જગાડવા માટે શું કરવું પડશે.
અમે રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવીએ છીએ.
તો શું આ બધા રિક્ષાવાળા છે?
આ બધા રિક્ષાવાળા ભાઈઓ છે ને બહુ જીવના જોખમે અમે આ ધંધો કરીએ છીએ.
આમોદ પાસેથી પસાર થતી નેશનલ હાઈવે નંબર 64 અત્યંત બિસ્માર હાલતમાં સામાન્ય પ્રજા અને વાહન ચાલકોનો અવાજ બનાવવા માટે આમોદ જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી સહિત કોંગ્રેસી આગેવાનો આમોદ ચાર રસ્તા ઉપર સૂત્રોચ્ચાર સાથે ચક્કાજામ કર્યો હતો. 25 વર્ષની રોડની ગેરંટી 6 મહિનામાં વિખાઈ ગયો છે. બેનર હેઠળ કોંગ્રેસી કાર્યકરોએ ચક્કાજામ કરી તે પહેલા પોલીસે તમામ કાર્યકરોની અટકાયત કરી પોલીસ મથકે લઈ જવાયા હતા.
સાજિદ.
શું ઘટના બની હતી અહીંયા આગળ?
હમણાં એક ગાડી ફસાઈ ગઈ, ટાયર ફાટી ગયું, એને માંડ માંડ કાઢી. રોજે રોજ આવો પ્રોબ્લેમ થાય છે. હવે આ લોકો પર સર્વિસ રોડ પર જો આવું થાય ને તો પાલિકા પર, ને આ મેન રોડ પર થાય ને તો આરએનબી પર માનવ વધનો ગુનો દાખલ કરવો જોઈએ. ના કોઈ મળે એવી જ શક્યતા છે, કોઈને કોઈ તો મરી જ જશે. હવે આ રોજે રોજ રજૂઆત કરીએ છે તો પણ કોઈને કોઈ ફરક પડતો નથી. આરએનબી વિભાગે જે તે વખતે બનતો હતો ત્યારે પણ ક્વોલિટી બાબતે રજૂઆત કરી હતી, તેના એન્જિનિયરોને તે વખતે ધ્યાન ના આપ્યું. હવે આ રોડ તૂટી ગયો ટૂંક સમયમાં, તો પણ કોઈ ધ્યાન આપવા માંગતું નથી. હવે આની રજૂઆત કરવી કોને અને કેવી રીતે, મને તો એ નથી ખબર પડતી કે આ લોકો કેવા ઊંઘે છે કે એમને જગાડવા માટે શું કરવું પડશે.
સૈયદ અશફાક હુસેન. વારંવાર રજૂઆત કરતા છતાં પર આ રસ્તાનું નિરાકરણ આવતું નથી. કેટલા વર્ષોથી આને આ સમસ્યા છે. આ તંત્રને કશી આ પડેલી જ નથી એવું સમજો. કેટલા વર્ષોથી અમે આ જ હાલત જોઈએ છે. દર વર્ષે દર ચોમાસામાં આવી હાલત થઈ જાય છે.
તો તમે શું કરો છો?
અમે રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવીએ છીએ.
તો શું આ બધા રિક્ષાવાળા છે?
આ બધા રિક્ષાવાળા ભાઈઓ છે ને બહુ જીવના જોખમે અમે આ ધંધો કરીએ છીએ, છતાંય આ સરકાર કશું ધ્યાન પર લેતી જ નથી.
આમોદ નેશનલ હાઈવે 64 ચોમાસામાં અત્યંત બિસ્માર બનતા મસ મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે છેલ્લા 5 દિવસમાં પાંચ અકસ્માતના બનાવો બની ચૂક્યા છે. છતાં તંત્રના પેટનું પાણી હલતું ન હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસી આગેવાનોએ આમોદ ચાર રસ્તા ઉપર વિશાળ બેનરો સાથે ચક્કાજામ કર્યું હતું. જેમાં કોંગ્રેસના માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, આમોદ તાલુકા કોંગ્રેસ કમિટીના પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી, વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા, જંબુસર તાલુકા કોંગ્રેસ કમિટીના પ્રમુખ શરદસિંહ રાણા, જિલ્લા કોંગ્રેસના મહામંત્રી બાબુભાઈ બરફવાલા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી આગેવાનોએ આંદોલન કર્યું હતું, જેથી આમોદ પોલીસે તેમને ડિટેન કર્યા હતા. જોકે નેશનલ હાઈવે એટલો બિસ્માર બન્યો છે કે વારંવાર અકસ્માતોની ઘટના બની ચૂકી છે, ત્યારે ગેરંટીવાળા રોડ ઉપર 6 મહિના પણ ટકતા નથી, ત્યારે ભ્રષ્ટાચારના આક્ષેપો પણ થઈ રહ્યા છે.
છેલ્લા ઘણા સમયથી ખૂબ બિસ્માર હાલતમાં હોય, અવારનવાર ખૂબ ત્યાં આગળ અકસ્માત પણ થાય છે, ગાડીઓને પણ નુકસાન થાય છે. અગાઉ પણ તંત્રને જાણ કરવામાં આવી હતી, પણ આ ભ્રષ્ટ તંત્રના પેટનું પાણી આજ દિન સુધી હલતું નથી. ગઈકાલે જ્યારે તેના તૈયારીના ભાગરૂપે અમે આંદોલનની ચીમકી આપી, ત્યારે જ્યારે આજે અમે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિના સૌ આગેવાનો અને કાર્યકરો ભેગા થઈને જ્યારે ચક્કાજામ કરવામાં તૈયાર થયા, ત્યારે પોલીસ દ્વારા અમને ડિટેન કરવામાં અહીંયા આગળ આવ્યા છે. ત્યારે અમે ખરેખર આ તંત્રને પણ કહેવા માંગીએ છીએ કે અહીંની હાલત તમે આવીને જુઓ શું પરિસ્થિતિ છે. અહીંયા આગળ કોઈ તટસ્થપણે કોઈ કામગીરી સમારકામની પણ કરવામાં આવતી નથી, જેના કારણે આજરોજ આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ તેમજ હું જાતે યુવા કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા જ્યાં સુધી કમ્પ્લીટલી એનું સમારકામની બાહેધરી નહીં આપવામાં આવે ત્યાં સુધી અન્ન અને જળનો અમે ત્યાગ કરીએ છીએ.
જંબુસર ભરૂચ રોડ, જેમાં આમોદની અંદર રિંગ રોડ આવેલો છે, એક મહિના પણ પહેલાં પણ આવેદનપત્ર આપીને જે તે સમયે કે 15 દિવસમાં રોડ અમે ચાલુ કરીશું, પરંતુ આજ દિન સુધી લોકોને એટલી બધી હાડભારી થાય છે કે જતા આવતા એમ્બ્યુલન્સમાં કોઈ ગર્ભવતી બેન હોય, ડિલિવરી થઈ જાય રોડ થઈ ગયો છે. જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે સામેના લોકો સત્તાધારી એમ કહેતા હતા કે ધારાસભ્ય ઊંઘે છે. હાલની અંદર છેલ્લા 5 વર્ષથી સરકાર તમારી છે. હમણાં જ ગુજરાતના મુખ્યમંત્રી કારી જ્યારે આવ્યા ત્યારે વરસાદ પડતો ત્યારે રાતોરાત રસ્તા થઈ ગયા. તો પ્રજાની હાડબેરી વેઠવા માટે આ સરકાર જાગૃત નથી. હાલના ધારાસભ્ય એમ કહે છે કે ફોર લેન રસ્તો બનવાનો છે. આ ફોર લેનની વાત બંધ કરો, ફોર લેન બનતા બનશે. ફોર લેનની હજુ જમીન સંપાદન કરવામાં નથી આવી તો ફોર લેન કેવી રીતે બનવાનો છે? દાદર બ્રિજ આજે કેટલા દિવસો થયા પછી પણ કેટલા લોકોના ધંધા રોજગારી, કેટલા વિદ્યાર્થીઓ ભણવા જતા આવતા વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી પડે છે.
નેશનલ હાઈવે ભરૂચથી.
શું કામ છે અહીંયા આમોદ આવેલા છો?
અહીંયા પેચ કરવા માટે.
અગાઉ તમે કેટલા વખત કામગીરી કરી?
અગાઉ જે જ્યાંથી વરસાદ ચાલુ છે તે લગીન પેચ કરેલું જ છે.
તમારો શું હોદ્દો છે?
વર્ક આસિસ્ટન્ટ.
કેટલી ગાડીઓ માટે આપ ઓર્ડર લઈને આવ્યા છો આજે?
6.
6 ગાડીમાં પૂરો થઈ જશે આ રોડ?
એ કામ કરશું પછી ખબર પડશે કે કેટલું ઘટશે, કેટલું કાલે પછી બીજું મટીરિયલ મંગાવવાનું થશે.
આ રોડ કેટલા દિવસમાં પૂર્ણ થશે?
એટલે શું મેન્ટેનન્સ?
હા.
2 દિવસમાં થઈ જશે.
સાહેબ, મેન્ટેનન્સ કરવામાં આવે છે પણ 2 દિવસ પૂરતું જ કરવામાં આવે છે, પાછું જે હતું તે જ બને છે.
તો પણ અત્યારે મેટલ નાખીએ છીએ, એટલે જે ડામર પ્લાન્ટને અત્યારે કોઈ એવી બનતા નહીં, એટલે ચોમાસા દરમિયાન બંધ રહે છે.
તમે મેટલ ખાલી નાખશો તો એ મેટલ જે છે તે તો હમણાં 2 દિવસમાં પાછો સાઈડમાં થઈ જશે, એટલે પાછો ખાડો ઊંડો થવાનો છે.
એટલે ડ્રાય કન્ડિશન હશે તો રહેશે, બાકી વરસાદ હશે થોડું મટીરિયલ
હા, એ તો પછી એ તો ચાલે નહીં ને, તો પછી આ ટેમ્પરરી કામ કરવાનો કોઈ મતલબ નથી ને.
પણ ફરી અમે હાજર જ છીએ ને.
ખોટો સરકારનો ખર્ચો કરવાથી કોઈ ફાયદો ખરો ભાઈ?
બરાબર છે. અને બીજી વસ્તુ કે મેટલો ઉડશે અને વાગશે તો એની જવાબદારી કોની? પ્લસ તમે જે હમણાં જે ખાડા છે એમાં મેટલ નાખશો, હેવી ગાડી એમાં જશે એટલે તરત મેટલ સાઈડમાં થશે, બરાબર છે?
ડામર પ્લાન ચાલુ બધે, આ મુખ્યમંત્રી આજે ચાલુ છે, અમદાવાદ ચાલુ છે.
તો ખાડો વધારે ઊંડો થશે, એનું શું કરશો તમે?
તો ફરી ના ના, તો મટીરિયલ રહેશે તો ફરી પાછું નાખશું ને અંદર.
ક્યારે નાખશો?
અમે હાજર જ છીએ ને, જતા થોડી રહ્યા.
તમે આજે કેટલા ટાઈમ પછી આજે આવ્યા, બરાબર છે?
ના ના, અમે ડેલી વિઝિટ મારીએ જ છીએ. મેં સન્ડે આવ્યો હતો, ફોટા પાડીને ગયો હતો, ફરી સાહેબને જાણ કરી કે આટલી ગાડી જોઈશે, તો ફરી આજે અમે કાલનું આયોજન નહીં થયું, પછી આજે ફરી આયોજન કર્યું છે.
તો હું એવું કહું છું કે જ્યારે બરાબર છે, પણ કોઈ અધિકારી આવવાના હોય, બરાબર છે, ઉપરથી, તો તમે તાત્કાલિક ડામરનો સિમેન્ટનો રોડ બનાવી આપો છો, તો પછી આ રોડ કેમ નહીં?
એટલે હાલ તે અમારે છે ને આ હાલ જે
પબ્લિક માટે કંઈ નહીં?
મંજૂર થયું છે ને?
મંજૂર બી થયેલો છે અને સીસી રોડ બનાવવાનો છે.
મંજૂર થયેલું છે ભાઈ, આરસીસી.
અત્યારે કોન્ટ્રાક્ટર પ્રેઝન્ટમાં છે નહીં આવારા, એટલે અમે
આવતીકાલે જો
2 મિનિટ હું કોર્નરમાં કીધું.
ડિપાર્ટમેન્ટ થ્રુ કામ કરી રહ્યા છે અમે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.